ઓમ શાંતિ. 21/6/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, દેવતા બનતા પહેલા તમારે બ્રાહ્મણ જરૂર બનવાનું છે. બ્રહ્મા મુખ સંતાન જ સાચા બ્રાહ્મણ છે, જે રાજયોગના ભણતરથી દેવતા બને છે. પ્રશ્ન છે, બીજા બધા સત્સંગોથી તમારો આ સત્સંગ કઈ વાતમાં નિરાલો છે? ઉત્તર છે, બીજા સત્સંગોમાં કોઈ મુખ્ય ઉદ્દેશ નથી હોતો. વધારે જ ધન સંપત્તિ વગેરે બધું ગુમાવીને ભટકતા રહે છે. આ સત્સંગમાં તમે ભટકતા નથી. આ સત્સંગની સાથે સાથે સ્કૂલ પણ છે. સ્કૂલમાં ભણવાનું હોય છે, ભટકવાનું નહીં. આ સત્સંગમાં આવવું એટલે ફાયદો જ ફાયદો છે. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. રૂહાની બાળકો જ આ કાન દ્વારા સાંભળે છે. બેહદના બાપ બાળકોને કહે છે, પોતાને આત્મા સમજો. આ ઘડી ઘડી સાંભળવાથી બુદ્ધિ ભટકવાનું બંધ થઈ સ્થિર થઈ જશે. પોતાને આત્મા સમજી બેસી જશે. બાળકો સમજે છે, અહીં આપણે આવ્યા છીએ દેવતા બનવા. આપણે અપડેટેડ બાળકો છીએ, એડોપ્ટેડ દત્તક બાળકો છીએ, ગોદની સંતાન છીએ. આપણે બ્રાહ્મણ ભણીએ છીએ. શું ભણીએ છીએ? બ્રાહ્મણ સો દેવતા બનીએ છીએ. જેવી રીતે કોઈ બાળક કોલેજમાં જાય છે તો સમજે છે કે અમે હવે ભણીને એન્જિનિયર, ડોક્ટર વગેરે બનીએ છીએ. બેસવાથી જ જટ સમજશે. તમે પણ બ્રહ્માના બાળકો બ્રાહ્મણ બનો છો તો સમજો છો, અમે બ્રાહ્મણથી દેવતા બનીશું. ગાયન છે, મનુષ્ય સે દેવતા કિએ કરત ન લાગી વાર. પરંતુ કોણ બને છે? હિન્દુ તો બધા દેવતા નથી બનતા. હકીકતમાં હિન્દુ તો કોઈ ધર્મ નથી. આદિ સનાતન કોઈ હિન્દુ ધર્મ નથી. કોઈને પણ પૂછો કે હિન્દુ ધર્મ કોણે સ્થાપન કર્યો તો મૂંઝાઈ જશે. આ અજ્ઞાનથી નામ રાખી દીધું છે. હિન્દુસ્તાનમાં રહેવાવાળા પોતાને હિન્દુ કહે છે. હકીકતમાં આનું નામ ભારત છે, નહીં કે હિન્દુસ્તાન. ભારત ખંડ કહેવાય છે, નહીં કે હિન્દુસ્તાન ખંડ. છે જ ભારત. તો એમને આ પણ ખબર નથી કે આ કયો ખંડ છે. અપવિત્ર હોવાના કારણે પોતાને દેવતા તો સમજી નથી શકતા. દેવતા પવિત્ર હતા, હમણાં તે ધર્મ નથી. બીજા બધા ધર્મ ચાલ્યા આવે છે. બુદ્ધનો બૌદ્ધ ધર્મ, ઇબ્રાહિમનો ઇસ્લામ, ક્રાઇસ્ટનો ક્રિશ્ચિયન, બાકી હિન્દુ ધર્મનું તો કોઈ નથી. આ હિન્દુસ્તાન નામ તો વિદેશીઓએ રાખ્યું છે. પતિત હોવાના કારણે પોતાને દેવતા ધર્મના સમજતા નથી. બાપે સમજાવ્યું છે, આદિ સનાતન છે દેવી દેવતા ધર્મ જૂનામાં જૂનો. શરૂનો ધર્મ કયો છે? દેવી દેવતા. હિન્દુની કહેવાશે. હવે તમે બ્રહ્માના એડોપ્ટેડ બાળકો બ્રાહ્મણ થઈ ગયા. બ્રાહ્મણથી દેવતા બનવા માટે ભણો છો. એવું નથી હિન્દુથી દેવતા માટે બનવા માટે ભણો છો, બ્રાહ્મણથી દેવતા બનો છો. આ સારી રીતે ધારણ કરવાનું છે. હમણાં તો જુઓ અનેક ધર્મ છે, વધતા જ જાય છે. જ્યારે પણ ક્યાંય ભાષણ વગેરે કરો છો તો આ સમજાવવું સારું છે. હમણાં છે કળિયુગ, બધા ધર્મ હમણાં સતો પ્રધાન છે. બાબા કહે છે હમણાં બધા ધર્મ તમો પ્રધાન છે. ચિત્રો પર તમે સમજાવશો તો પછી તે ઘમંડ તૂટી જશે. હું ફલાણો છું, આ છું, સમજશે અમે તો તમો પ્રધાન છીએ. પહેલા પહેલા બાપનો પરિચય આપી દીધો, પછી દેખાડવાનું છે આ જૂની દુનિયા બદલવાની છે. દિવસે દિવસે ચિત્ર પણ શોભનિક થતા જાય છે. જેવી રીતે સ્કૂલમાં નકશા બાળકોની બુદ્ધિમાં હોય છે, તમારી બુદ્ધિમાં પછી આ રહેવું જોઈએ. નંબર 1 નકશો આ છે. ઉપર ત્રિમૂર્તિ પણ છે, બંને ગોળા પણ છે, સતયુગ અને કળિયુગ.
હમણાં આપણે પુરુષોત્તમ સંગમ યુગ પર છીએ. આ જૂની દુનિયાનો વિનાશ થશે. એક આદિ સનાતન દેવી દેવતા ધર્મ સ્થાપન થઈ રહ્યો છે. તમે છો આદિ સનાતન દેવી દેવતા ધર્મના, હિન્દુ ધર્મ તો નથી. જેવી રીતે સંન્યાસીઓએ બ્રહ્મ રહેવાના સ્થાનને ઈશ્વર સમજી લીધું છે, તેવી રીતે હિન્દુસ્તાનમાં રહેવાવાળાઓએ હિન્દુ ધર્મ સમજી લીધો છે. એમનો પણ ફરક છે, તમારો પણ ફરક છે. દેવી દેવતા નામ તો ખૂબ ઊંચું છે. કહે છે આ તો જાણે કે દેવતા છે. જેમનામાં સારા ગુણ હોય છે તો આવું કહે છે, આમનામાં તો દેવતાઈ ગુણ છે. તમે સમજો છો આ રાધા કૃષ્ણ જ સ્વયંવર પછી લક્ષ્મી નારાયણ બને છે. એમને વિષ્ણુ કહેવાય છે. ચિત્ર બધાના છે, પરંતુ કોઈ જાણતા નથી. આપ બાળકોને તો હવે બાપ બેસી સમજાવે છે. બાપને જ બધા યાદ કરે છે. એવા કોઈ મનુષ્ય નહીં હશે જેનાથી, બાબા કહે છે, એવા કોઈ મનુષ્ય નહીં હશે કે જેનાથી બધા સમજે. હવે તમે બધું જાણી જાઓ છો. એવા કોઈ મનુષ્ય નથી જેના મુખમાં ભગવાન ન હોય. હવે ભગવાનને કહે છે નિરાકાર. નિરાકારનો અર્થ નથી સમજતા. હવે તમે તો બધું જાણી ગયા છો. પથ્થર બુદ્ધિથી પારસ બુદ્ધિ બની જાઓ છો. આ નોલેજ ભારતવાસીઓ માટે જ છે, ન કે બીજા ધર્મવાળાઓ માટે. બાકી આ સમજાવી શકો છો કે આટલી વૃદ્ધિ કેવી રીતે થાય છે અને બીજા ખંડ આવતા જાય છે. ત્યાં તો ભારત ખંડ સિવાય બાકી કોઈ ખંડ નહીં રહેશે. હમણાં તો એક ધર્મ નથી, બાકી બધા છે. વડના ઝાડનું દ્રષ્ટાંત બરાબર છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મનું ફાઉન્ડેશન નથી, બાકી આખું ઝાડ ઊભું છે. તો કહેશે આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો, નહીં કે હિન્દુ ધર્મ. તમે હમણાં બ્રાહ્મણ બન્યા છો. દેવતા બનવા માટે પહેલા બ્રાહ્મણ જરૂર બનવું પડે. શુદ્ર વર્ણ અને બ્રાહ્મણ વર્ણ કહેવાય છે. શુદ્ર રાજધાની નહીં કહેવાશે. રાજાઓ રાણીઓ છે.
પહેલા દેવી દેવતા રાજ્ય મહારાજા મહારાણી હતા. સૌથી પહેલા બાબા કહે છે રાજાઓ રાણીઓ છે. પહેલા મહારાજા મહારાણી હતા, અહીં હિન્દુ મહારાજા મહારાણી. ભારત તો એક જ છે, પછી તે અલગ અલગ કેવી રીતે થઈ ગયું? એમનું નામ નિશાન જ ગુમ કરી દીધું છે, ફક્ત ચિત્ર છે. નંબર 1 છે સૂર્યવંશી. હમણાં તમે આવ્યા છો સૂર્યવંશી બનવા માટે. આ રાજયોગ છે ને, તમારી બુદ્ધિમાં છે આપણે આ લક્ષ્મી નારાયણ બનીશું. દિલમાં ખુશી રહે છે, બાબા આપણને ભણાવે છે મહારાજા મહારાણી બનાવવા. સત્યનારાયણની સાચી સાચી કથા આ છે. પહેલા જન્મ જન્માંતર તમે સત્ય મહારાજા મહારાણીની કથા સાંભળો છો, પછી તે કોઈ સાચી કથાઓ નથી. દ્વાપર યુગ પછી ભક્તિ માર્ગમાં ક્યારેય મનુષ્યથી દેવતા બની નથી શકતા, મુક્તિ જીવન મુક્તિ મેળવી નથી શકતા. બધા મનુષ્ય મુક્તિ જીવન મુક્તિ મેળવે જરૂર છે. હમણાં બધા બંધનમાં છે. ઉપરથી આજે પણ આત્મા આવશે તો જીવન મુક્તિમાં આવશે, નહીં કે જીવન બંધમાં. અડધો સમય જીવન મુક્તિ, અડધો સમય જીવન બંધમાં જશે. આ ખેલ બનેલો છે. આ બેહદના ખેલના આપણે બધા એક્ટર્સ છીએ. અહીં આવીએ છીએ પાર્ટ ભજવવા. આપણે આત્માઓ અહીંના નિવાસી નથી. કેવી રીતે આવીએ છીએ? આ બધી વાતો સમજાવાય છે. ઘણા આત્માઓ અહીં જ પુનર્જન્મ લેતા રહે છે. આ બાળકોને શરૂથી લઈને અંત સુધી આખા વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી બુદ્ધિમાં છે. બેહદના બાપ ઉપર બેસીને શું કરે છે? કંઈ નથી જાણતા, એટલે એમને કહેવાય છે તુચ્છ બુદ્ધિ. તમે પણ તુચ્છ બુદ્ધિ હતા. હવે બાપે તમને રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતના રહસ્ય સમજાવ્યા છે. તમે ગરીબ સાધારણ બધું જાણો છો. તમે છો સ્વચ્છ બુદ્ધિ. સ્વચ્છ પવિત્રને કહેવાય છે. તુચ્છ બુદ્ધિ અપવિત્ર થયા. તમે હમણાં જુઓ શું બની રહ્યા છો. સ્કૂલમાં પણ ભણતરથી ઊંચ પદ મેળવી શકે છે.
તમારું ભણતર છે ઊંચામાં ઊંચું, જેનાથી તમે રાજાઈ પદ મેળવો છો. તે તો દાન પુણ્ય કરવાથી રાજાની પાસે જન્મ લે છે, પછી રાજા બને છે. પરંતુ તમે આ ભણતરથી રાજા બનો છો. બાપ જ કહે છે, હું આ બાળકોને રાજયોગ શીખવાડું છું. બાપ સિવાય રાજયોગ કોઈ શીખવાડી ન શકે. બાપ જ તમને રાજયોગનું ભણતર ભણાવે છે, પછી તમે બીજાઓને ભણાવો છો, સમજાવો છો. બાપ રાજયોગ શીખવાડે છે કે તમે પતિતથી પાવન બની જાઓ. પોતાને આત્મા સમજી નિરાકાર બાપને યાદ કરો તો તમે પવિત્ર બની જશો અને ચક્રને જાણવાથી ચક્રવર્તી રાજા સતયુગમાં બની જશો. આ તો ખૂબ સમજાવવાનું સહજ છે. હમણાં દેવતા ધર્મમાં ધર્મના કોઈ પણ નથી, બધા કન્વર્ટ થઈ ગયા છે બીજા બીજા ધર્મોમાં. તમે કોઈને પણ સમજાવો તો પહેલા પહેલા બાપનો પરિચય આપો. બાપ સમજાવે છે બીજા ધર્મોમાં કેટલા ચાલ્યા ગયા છે. બૌદ્ધી, મુસલમાન વગેરે અસંખ્ય થઈ ગયા છે. તલવારના જોરથી પણ મુસલમાન બન્યા છે, બૌદ્ધી પણ ખૂબ બન્યા છે. એક જ વાર સ્પીચ કરી, ભાષણ કર્યું તો હજારો બૌદ્ધી બની ગયા. ક્રિશ્ચિયન લોકો પણ એવી રીતે આવીને સ્પીચ કરે છે. સૌથી વધારે જનસંખ્યા આ સમયે એમની છે, ક્રિશ્ચિયન. તો હવે આ બાળકોની બુદ્ધિમાં આખું સૃષ્ટિ ચક્ર ફરતું રહે છે. તમે સ્વદર્શન ચક્રધારી છો. સ્વદર્શન ચક્ર કેમ આપ્યું છે? સ્વદર્શન ચક્ર કેમ આપ્યું છે? વિષ્ણુને દેખાડે છે સ્વદર્શન ચક્ર. આ મનુષ્ય નથી જાણતા વિષ્ણુને કેમ આપ્યું છે. સ્વદર્શન ચક્રધારી કૃષ્ણ અથવા નારાયણને કહે છે. આ પણ સમજાવવું જોઈએ કે એમનું શું કનેક્શન છે. આ ત્રણેય એક છે. હકીકતમાં આ સ્વદર્શન ચક્ર તો બ્રાહ્મણો માટે છે. સ્વદર્શન ચક્રધારી જ્ઞાનથી બનો છો. બાકી સ્વદર્શન ચક્ર કોઈ મારવા કાપવા માટે નથી. આ જ્ઞાનની વાતો છે. જેટલું તમારું આ જ્ઞાનનું ચક્ર ફરશે એટલા તમારા પાપ ભસ્મ થશે. બાકી માથું કાપવાની કોઈ વાત નથી. ચક્ર કોઈ હિંસાનું નથી. આ ચક્ર તમને અહિંસક બનાવે છે. વિશ્વની વાત ક્યાં ગઈ? હું ક્યાંની ક્યાં લઈ ગયા?
આજે બાબા કહે છે તો આપણને ખૂબ ખુશી થાય છે. બાપ સિવાય કોઈ સમજાવી ન શકે. તમને મીઠા મીઠા બાળકોને અથાહ ખુશી થાય છે. હવે તમે સમજો છો આપણે આત્મા છીએ. પહેલા તમે પોતાને આત્મા પણ ભૂલી ગયા, તો ઘરને પણ ભૂલી ગયા. આત્માને તો છતાં પણ આત્મા કહે છે, પરમાત્માને તો ઠીકર ભીતરમાં કહી દીધા છે. આત્માઓના બાપની કેટલી ગ્લાની કરી છે. બાપ પછી આવીને આત્માઓને જ્ઞાન આપે છે. આત્મા માટે ક્યારેય નહીં કહેશે કે ઠીકર ભીતર કણ કણમાં છે. જાનવરની તો વાત જ અલગ છે. ભણતર વગેરે મનુષ્યો માટે જ હોય છે. હવે તમે સમજો છો આપણે આટલા જન્મ આ આ બન્યા છીએ. 84 જન્મ પૂરા કર્યા, બાકી 84 લાખ તો નથી. મનુષ્ય કેટલા જ્ઞાન અંધારામાં છે, એટલે કહેવાય છે જ્ઞાન અંજન સતગુરુ દિયા, અજ્ઞાન અંધેર વિનાશ. જ્ઞાન સૂર્ય પ્રગટા, અજ્ઞાન અંધેર વિનાશ. અડધો કલ્પ દ્વાપર કળિયુગમાં અંધકાર, અડધો કલ્પ સતયુગ ત્રેતામાં પ્રકાશ. દિવસ અને રાત, પ્રકાશ અને અંધકારનું આ જ્ઞાન છે. આ બેહદની વાત છે. અડધો કલ્પ અંધારામાં કેટલી ઠોકરો ખાધી છે. ખૂબ ભટકવાનું થાય છે. સ્કૂલમાં જે ભટકે છે એને ભટકવાનું નથી કહેવાતું. બાબાજી કહે છે સ્કૂલમાં જે મનુષ્યાત્મા ભણે છે એ ભટકવું નથી. સત્સંગોમાં મનુષ્ય કેટલા ભટકે છે. કમાણી કંઈ પણ નથી થતી, વધારે જ નુકસાન, એટલે એને ભટકવાનું કહેવાય છે. ભટકતા ભટકતા ધન સંપત્તિ વગેરે બધું ગુમાવી કંગાળ બની પડ્યા છે. હવે આ ભણતરમાં જે જેટલું જેટલું સારી રીતે ધારણ કરશે અને કરાવશે, ફાયદો જ ફાયદો છે. બ્રાહ્મણ બની ફરી, બાબા કહે છે બ્રાહ્મણ તો બન્યા, પણ બ્રાહ્મણ બનીને બની ગયા તો ફાયદો જ ફાયદો છે. અમને વાનપ્રસ્થ અથવા પવિત્ર દુનિયામાં લઈ જાઓ. તે છે આત્માઓની દુનિયા. નિરાકારી દુનિયા કેટલી નાની છે. અહીં તો હરવા ફરવા માટે કેટલી મોટી જમીન છે. આ વાત ત્યાં નથી. શરીર નથી, પાર્ટ નથી.
બાબા કહે છે, સ્ટારની જેમ આત્મા ઊભો છે, આ ફક્ત કુદરત છે. સૂર્ય, ચાંદ, તારાઓ કેવી રીતે ઊભા છે? આત્માઓ પણ બ્રહ્મતત્વમાં પોતાના આધાર પર નેચરલ ઊભા છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જ્ઞાનનું સ્મરણ કરી સ્વદર્શન ચક્રધારી બનવાનું છે. સ્વદર્શન ચક્ર ફેરવતા પાપોને કાપવાના છે. ડબલ અહિંસક બનવાનું છે. બીજું, પોતાની બુદ્ધિને સ્વચ્છ પવિત્ર બનાવીને રાજયોગનું ભણતર ભણવાનું છે અને ઊંચ પદ મેળવવાનું છે. દિલમાં સદા આજ ખુશી રહે કે આપણે સત્યનારાયણની કથા, સાચી કથા સાંભળી રહ્યા છીએ અને મનુષ્યથી દેવતા બનીએ છીએ. આજનું વરદાન, મન બુદ્ધિને ઓર્ડર પ્રમાણે વિધિપૂર્વક કાર્યમાં લગાવવા વાળા નિરંતર યોગી ભવ. નિરંતર યોગી અર્થાત સ્વરાજ્ય અધિકારી બનવાનું વિશેષ સાધન મન અને બુદ્ધિ છે. મંત્ર જ મન મના ભવનો છે. યોગને બુદ્ધિયોગ કહે છે. તો જો આ વિશેષ આધારસ્તંભ પોતાના અધિકારમાં છે, અર્થાત ઓર્ડર પ્રમાણે વિધિપૂર્વક કાર્ય કરે છે. જે સંકલ્પ જ્યારે કરવા ઈચ્છો તેવો સંકલ્પ કરી શકો. જ્યાં બુદ્ધિને લગાવવા ઈચ્છો ત્યાં લગાવી શકો. બુદ્ધિ આપ રાજાઓને ભટકાવે નહીં. વિધિપૂર્વક કાર્ય કરે ત્યારે કહેવાશે નિરંતર યોગી. આજનું સ્લોગન છે, માસ્ટર વિશ્વ શિક્ષક બનો. માસ્ટર વિશ્વ શિક્ષક બનો, સમયને શિક્ષક ન બનાવો. ઓમ શાંતિ.